ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હંમેશાથી લોકતંત્રમાં વિશ્વાસ રાખતું આવ્યું છે. એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની ચૂંટણી હોય કે પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પ્રશ્ન હોય, આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આંતરિક લોકતાંત્રિક ચૂંટણી પંચની સ્થાપના કરવામાં આવી છે, જેમાં 5 સભ્યો છે. જે આવનારા સમયમાં જે ચૂંટાયેલી પાંખો છે તેના વિપક્ષના નેતા હોય અથવા તો સત્તા પક્ષના નેતા હોય, એની ચૂંટણી કરાવી અને ચોક્કસપણે લોકતાંત્રિક ઢબે સ્પષ્ટપણે દરેક મતદાતાનો પોતાનો અભિપ્રાય જાણીને અને એ દિશામાં કામ કરવામાં આવશે. આવનારા સમયમાં આ ચૂંટણી કમિશન દ્વારા સમગ્ર ગુજરાતના જે પણ પંચાયતી રાજના સંગઠનો છે, કોર્પોરેશન્સ છે, ત્યાં જ્યાં પણ જરૂરિયાત ચૂંટણીની લાગશે ત્યાં ચૂંટણી કરવામાં આવશે અને ત્યારબાદ જે ચૂંટાયેલી પાંખ છે તેના નેતા, ઉપનેતા જેવા પદનું સિલેક્શન કરવામાં આવશે.
કે આમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓના જ કે પછી ઉમેદવાર પસંદગી સહિતની બાબતોમાં પણ તમારો કોઈ રોલ રહેશે?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હંમેશા લોકતંત્રમાં વિશ્વાસ રાખતી આવે છે અને લોકતંત્રમાં જે પણ જેનો પણ મતદાનનો અધિકાર છે, જે સિસ્ટમ પ્રમાણે તે દરેકને મતદાનનો અધિકાર આપવામાં આવશે અને મતદાનના મારફતે ચૂંટવામાં આવશે જે પણ અલગ અલગ પોસ્ટના હોદ્દેદારો હશે તે. ધારો કે ઉદાહરણ તરીકે કોઈ મહાનગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો એના જે ચૂંટાયેલા કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર્સ હશે તે લોકો નક્કી કરશે કે તેમનો વિપક્ષનો નેતા કોણ બનશે, લીડર ઓફ ઓપોઝિશન કોણ બનશે અને ઉપનેતા કોણ બનશે, એ પણ એ લોકો ચૂંટાયેલા વ્યક્તિઓ ભેગા થઈને નક્કી કરે. તેની એક પારદર્શક, ટ્રાન્સપરન્ટ વ્યવસ્થા એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ઊભી કરવામાં આવશે. આ કમિટીમાં કેટલાક વ્યક્તિઓ એટલા અનુભવી છે કે જેમને ચૂંટણી પંચના પણ અનુભવ છે, ચૂંટણીના પણ અનુભવ છે, પૂર્વ સાંસદ સભ્ય પણ છે. એટલે ચોક્કસપણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક ટ્રાન્સપરન્ટ, પારદર્શક ચૂંટણી પ્રક્રિયા થઈ અને યોગ્ય લોકોને યોગ્ય હક લોકતાંત્રિક પ્રક્રિયાથી મળે તે પ્રકારની પરિસ્થિતિ અને તે પ્રકારની પ્રક્રિયા ઊભી કરવાનું કામ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીનું આંતરિક લોકતાંત્રિક ચૂંટણી પંચ કરશે.